નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ભાગ 2 માં. ને મિત્રો, અત્યારે હાલ 3 નંબરના બ્લોકમાં હરાજીનું કામકાજ ચાલુ છે. મિત્રો, સવારની મિત્રો 8:30થી 9:30 વાગ્યાના એવરેજ બજાર વિશે વાત કરું તો મિત્રો, 175 રૂપિયાથી લઈને 300 રૂપિયા સુધી એવરેજ બજાર રહ્યું હતું ને ઊંચામાં મિત્રો વાત કરી તો 341 રૂપિયા સુધીના સવારે 8:30થી 9:30 વાગ્યામાં બજાર રહ્યું હતું. ને મિત્રો, અત્યારે 11:30 વાગ્યાનો સમય થયો છે. 3 નંબરના બ્લોકમાં હરાજીનું કામકાજ ચાલુ છે, તો ચાલો જાણી લઈએ શું રહે છે અત્યારે 11:30 વાગ્યાના બજાર ભાવ. ધન્યવાદ. 301 રૂપિયા ભાવ થયો છે મિત્રો. ક્વોલિટી સારી છે, કલર સારું છે, એકદમ સાઈઝમાં જોઈએ તો ઝીણા મોટું બે મિક્સમાં છે. 301 રૂપિયા ભાવ થયો છે. આની અંદર કોક બગડવાળા ગાંઠિયા છે આવા. 301 રૂપિયા ભાવ છે. બાકી ક્વોલિટી બહુ સારી છે, કલર સારો છે, સાઈઝ વાળું હોતે છે આની અંદર. 301 રૂપિયા ભાવ છે. 291 રૂપિયા ભાવ થયો છે. આ સાઈઝમાં જોઈએ તો મોટું છે અને ઝીણું હોતે છે આની અંદર. 291. કલર જોઈએ તો થોડોક ઓછો હોય, એમાં કલર એટલો બધો છે ને, સિંગલ પત્તી માલ છે. 291 રૂપિયા ભાવ થયો છે.
251 રૂપિયા, 251 રૂપિયા.
251 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં મીડિયમ છે, મીડિયમ સાઈઝમાં બધું એક હરખું જ છે. ક્વોલિટી જોઈએ તો થોડીક નબળી ક્વોલિટી છે. 251 રૂપિયા ભાવ થયો છે. સિંગલ પત્તી માલ છે. 251 રૂપિયા ભાવ થયો છે. કલર જોઈએ તો કલર એટલો બધો છે નહીં આમાં. 251. 111 રૂપિયા ભાવ થયો છે. ગુલટી છે, 111 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટીમાં છે, બગડવાળું થોડુંક આની અંદર મિક્સમાં છે. 111 રૂપિયા ભાવ થયો છે ગુલટીનો.
291, 291, 291, 271 રૂપિયા, લાખો રૂપિયા, 271 રૂપિયા.
તો મિત્રો, ત્રણેય હરાજીના ભાવ દેખાડી દો. 316 રૂપિયામાં સુપર માલ વેચાણો છે. એકદમ કલર વાળો અને સોલિડ માલ છે. આની અંદર સાઈઝમાં મીડિયમ અને મોટું હોતે છે. આપણું મોટી સાઈઝ વાળું એક નંબર માલ છે. આની અંદર 316 રૂપિયા ભાવ થયો છે. આનો કલર એ સારો છે, એકદમ સારો કલર છે. 316 રૂપિયા ભાવ થયો છે. આના મિત્રો 291 રૂપિયા ભાવ થયો છે. પીળી પત્તી કાંજી છે, આના 291 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં જોવો તો ઝીણું મોટું બધું છે આની અંદર. ગુલટી હોતે છે આવડી. 291 રૂપિયા ભાવ થયો છે ને એકદમ સૂકું ને ડબલ પત્તી માલ છે. 291 રૂપિયા ભાવ થયો છે.
અને આ મિત્રો 271 રૂપિયામાં હમણાં વેચાણી એ છેલ્લે તમને દેખાડી દઉં. આ કાંજી ડુંગળી છે, 271 રૂપિયા ભાવ થયો છે. આમાં જોઈએ તો સાઈઝમાં મીડિયમ ને મોટું બે છે, ગુલટી નથી એની અંદર. 271 રૂપિયા ભાવ થયો છે. આ કાંજી છે. તો ફાઇનલી ખેડૂત મિત્રો, 11:30 વાગ્યાની આસપાસના બજાર ભાવ વિશે વાત કરું તો મિત્રો, આ પ્રમાણે તો બજાર ભાવને મિત્રો સવાર કરતાં પણ અત્યારે બજાર 10-20 રૂપિયા જેવું બજાર ઢીલું દેખાય છે મિત્રો, મંદી દેખાય છે 10-20 રૂપિયા જેવી. સુપરમાલની વાત કરીએ તો મિત્રો, 316 રૂપિયાની આસપાસ સુપરમાલ વેચાય છે. તેમજ કાંજીની વાત કરીએ તો મિત્રો, 291 રૂપિયા ને 271 રૂપિયા સુધી કાંજી માલ વેચાય છે. જે સારા માલ હતા સાઇઝવાળા તેના 291 રૂપિયા સુધી કાંજી વેચાણું છે. ગુલટીની વાત કરીએ તો મિત્રો, 125 રૂપિયાની આસપાસ ગુલટી પણ વેચાય છે અત્યારે. આ હતા 11:30 વાગ્યાનું અપડેટ મિત્રો. તો આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ. અને મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો. ધન્યવાદ.